રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ જીરુના biyaran વિશે, જે પડામાં ગઈ સાલ જીરું હતું અને આ સાલ આપણે ઈ જ પડામાં જીરું કરવું હોય તો થાય કે ન થાય, આપણે એની પણ માહિતી આપીશું. અને ગઈ સાલ જે જીરું આપણે આપેલું હતું એમ એના કેવા રિવ્યુ આવ્યા છે અને બીજા જીરુના biyaran કરતા આ જીરુમાં સી પાંચસો પંચાવનમાં નવી શું ખાસિયત છે એની પણ તમને માહિતી આપીશું. ગઈ સાલ આપણે જે ગેરંટી સાથે કીધું હતું કે ભાઈ તમારે જે જામુડિયા કલરનો છોડવો થઈ જાય છે એમાં પણ તમને સો ટકા પરિણામ મળે. કાળિયો જે રાક્ષસ આવી જાય છે, છેલ્લે બધું તમને કોઈ લઈને વયું જાય, જીરું પાકેલું હોય આપણા હાથમાંથી વયું જાય, તો આપણે એની પણ આજના વિડીયોની માલિપા વાત કરીશું. બરાબર છે? તો ખાસ ખેડૂત મિત્રો કે આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણો વિડીયો સાત વાગે આવતો હોય છે. જો આ વિડીયો આવે છે, બરોબર છે, એ સાત વાગે આપણે વિડીયો મૂક્યો હોય, અહીંયા સબસ્ક્રાઇબ નું બટન છે, આ સબસ્ક્રાઇબ ના બટનને આમ કચ કચાવીને દબાવીએ તમે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પરંતુ હું વિડીયો મૂકું અને સાત વાગે ધલિંગ નારાનો તમને વિડીયો મળે એના માટે પાછી પડખે ટંકોરી છે ને ઘંટડી, આ ઘંટડીને દબાવો એટલે આ ફંક્શન ઉઘડે, એમાં તમારે આ પેલું આપી દેવાનું છે એલો માટેનું, એટલે કે અહીંથી વિડીયો મોકલો એટલે તરત જ નોટિફિકેશન આવે કે તળાજાથી ખેતી કા સાગરમાંથી ખેડૂતને લગતી ખેતીવાડીની માહિતી આવી ગઈ છે. બરાબર છે? તો આપણે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું જીરું biyaran વિશે, પાયાના ખાતર વિશે વાત કરીશું, દવા આપણે કઈ નાખવી જોઈએ, ટાઈમ ટુ ટાઈમ દવા નાખવી જોઈએ એની પણ વાત કરીશું. વિડીયો બહુ લાંબો થશે એટલે ખાસ ખેડૂત મિત્રો કે આપણે બે થી ત્રણ ભાગમાં આપણે વિડીયો બનાવીશું જેથી કરીને સંપૂર્ણ માહિતી મળી રહે. બરાબર છે? એમ છતાં જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે અને એમનો જે પ્રેમ છે, આશીર્વાદ છે, સ્નેહ છે જે આપણી ઉપર વરસાવે છે કે ભાઈ દૂર દૂર ગામેથી આવે છે અને કહે છે કે હિતેશભાઈ અમે તમારી સુધી આવ્યા હતા તો તમે અમારા વિડીયોમાં નામ બોલો જેથી કરીને અમને પ્રોત્સાહન મળે અને વધારે ઉત્સાહ થાય. બરાબર છે કે ભાઈ અમે ખેતી કા સાગર તળાજામાં ગયા હતા તો એ બધા જ ખેડૂત મિત્રોને આપણે નામ બોલી લઈએ જેથી કરીને એમને પણ ન્યાય મળે અને આનંદ થાય. ભરતભાઈ બી પરમાર ઉનાથી, રાજેશભાઈ નરસિંહભાઈ ડોબરિયા જસદણથી, રંગપરા દેવરાજભાઈ પીપરડી વિશા રાજકોટથી છે, ભરવાડ સુરેશભાઈ ટીંબા ગારિયાધારથી છે, કાનજીભાઈ ગણેશભાઈ ભીંગરાળા ગઢડા સ્વામીના છે, મહેશભાઈ ધનજીભાઈ લાઠીદડ બોટાદ હીરાની ઘંટીના લેવલ વાળા ભાઈ છે, જેમને હીરાની ઘંટી હોય અને લેવલ કરાવવું હોય તો તમ તાર મહેશભાઈ તમને લાઠીદડ બોટાદ કરી દેશે. પછી છે ભગવાનભાઈ જસમતભાઈ સ્વામીના ગઢડા બોટાદથી છે, વિજયભાઈ અમરસિંહભાઈ ઝાપડિયા કરિયાણા બાબરા અમરેલીથી છે, મહાવીરસિંહ અલમપર, અલમપર વાળા મહાવીરસિંહને સાગર ત્રણસો એક કપાસ આપેલો છે અને સામેલી સામેથી બે ત્રણ વખત ફોન આવ્યો કે ચકાચક કપાસ છે તમે તારે મોકલજો જેમને જોવે. અલમપર રાંદલમાના ગઢવા પાસે આવેલું છે, બરાબર છે, ગઢડા બોટાદ.
પછી છે ચેતનભાઈ મગનભાઈ રાખવાળી, ગઢડા સ્વામીના બોટાદ, નરોત્તમભાઈ બી ભાલોડિયા, લોધિકા રાજકોટ. પછી છે સનાભાઈ રામજીભાઈ ઓથા મહુવા, ગોગાભાઈ જયરામભાઈ કેરાળા તળાજા, સુરેશભાઈ મેરુભાઈ સરતાનપર, અશોકભાઈ જીવનભાઈ તરસરા, નરેશભાઈ જીનાભાઈ વેળાવદર, નાનુભાઈ બોગાભાઈ થોરાળી, તુલસીભાઈ વિઠ્ઠલભાઈ મહેતા, વસરામભાઈ ઝવેરભાઈ પિથલપુર છે. પટેલ હાર્દિકભાઈ પ્રવીણભાઈ લીંબડી સુરેન્દ્રનગર. હાર્દિકભાઈ તો ટોલ ફેન પાયણ કે એક જ દવાની મારી પાસે બધી જીવાત સાફ થઈ જાય. સારા ઇન્ટરનેશનલ કેમિકલનું લગભગ લગભગ પાંત્રીસ થી ચાલીસ લીટર તમને કોઈ લઈ ગયા છે. એમનો પણ હાર્દિકભાઈ નો ખૂબ ખૂબ અભિનંદન છે, આભાર છે. અર્જણભાઈ રતાભાઈ ઠાકોર મોરબી થી, જયંતિભાઈ જીનાભાઈ વસોયા સરદાર રાજકોટ થી છે. અજમલભાઈ ગોવિંદભાઈ વઢવાણ સુરેન્દ્રનગર છે. મુન્નાભાઈ કરશનભાઈ વઢવાણ સુરેન્દ્રનગર છે. કરશનભાઈ મેલાભાઈ વઢવાણ સુરેન્દ્રનગર છે. ધર્મેશભાઈ ઈશ્વરભાઈ હળવદ મોરબી છે. વિપુલભાઈ રાવતભાઈ વાણિયા જેતપુર રાજકોટ થી છે. અ યુદીપભાઈ સુરેશભાઈ પાંભર લાઠી અમરેલી છે. રાઠવા મુકેશભાઈ રાયસનભાઈ બોડેલી છોટાઉદેપુરથી છે. ગોકુળભાઈ રણછોડભાઈ તાલુકો જિલ્લો બોટાદ થી છે. વલ્લભભાઈ નાનજીભાઈ વલભીપુરથી છે. નસીત ચેતનભાઈ પ્રકાશભાઈ સાવરકુંડલાથી છે. અશોકભાઈ રંગાણી સાવરકુંડલાથી છે. ધાંધલ રઘુવીરભાઈ ભીખુભાઈ બાબરા અમરેલીથી છે. હરેશભાઈ ઓધવજીભાઈ બલર સાતપુર ગારિયાધારથી છે, બરોબર છે. પછી ખેતલિયા પ્રવીણભાઈ પુનાભાઈ મોઢુકા વિશા રાજકોટથી છે. જીવરા ધ્રુવરાજસિંહ મોતીશ્રી પાલિતાણાથી છે. મહેન્દ્રસિંહ મોતીશ્રી પાલિતાણાથી છે. પંકજભાઈ ભગવાનભાઈ સણોસરા શિહોરથી છે. તો આ એ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જે તમે અમારી પાસે આશા રાખો છો અને અમે જે તમને દવાની માહિતી આપીએ છીએ તમારા વિસ્તારમાં મળી જાય તો ઠીક છે, નકર તમે તારે લઈ જજો. પરંતુ મારી એવી તમને ભલામણ હોય છે કે ભાઈ તમે સારી કંપનીની દવા છાંટો, ચાહે બાયર હોય, સિઝન્ટા હોય, ટાટા હોય, ડાવ હોય, ડુપોન્ટ હોય, કોર્ટેવા હોય, અડામા હોય, સિગ્મા હોય, ગોદરેજ હોય, આવી સારી કંપનીની સહારા છે, આવી સારી કંપનીની તમે દવા છાંટશો તો ખેતીવાડીની જે આપણી આ દુનિયા છે અને એમાં જે આપણે પાક કર્યો છે એમાં તમને પાકમાં સારો ફાયદો મળશે, બરાબર છે. વાત કરીએ જીરાના biyaran વિશે, તો જીરુનું બિયારણનો વાવેતરનો સમય ઘણી વખત ખેડૂતો એડવાન્સમાં કરવા માંગતા હોય અથવા તો થોડોક લેટ કરવા માંગતા હોય. ઘણા ખેડૂત મિત્રો છે તો કપાસ છે કે સિંગ છે એ પાક કાઢીને પણ જીરાનું વાવેતર કરવા માંગતા હોય. ગઈ સાલ તમારે જીરાનો પાક તમે એ પાકમાં પડામાં કર્યો હોય અને આપણે બીજા પડામાં કરવો હોય, જેમની પાસે વીસ પચીસ પચાસ વીઘા જમીન છે એ તો પડા ટ્રાન્સફર કરી શકે, જમીન ટ્રાન્સફર કરી શકે, પણ જેની પાસે છે તમને કોઈ દસ બાર વીઘા પંદર વીઘા જમીન છે તો હવે એમાં ગયા વખતે એને આઠ દસ વીઘાનું જીરું કરી નાખ્યું હોય તો હવે આ વર્ષે કરાય કે ન કરાય? કરાય, કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. કારણ કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે અથવા તો એવી માન્યતા હોય છે કે એમાં ફૂગ લાગેલી હોય છે, આ વર્ષે પછી કચ કચ આવીને ફૂગ લાગવાની છે. અરે ફૂગ તો લાગવાની છે, તમે ગમે એ પડામાં કરો.
પરંતુ ધ્યાન બે ચાર વસ્તુનું આપણે રાખવાનું છે કે એક તો દેશી ખાતર મેન્ટેન થવું જોઈએ. હવે દેશી ખાતર માલ જ નહીં, ભેં નથી રાખતા, ગાય નથી રાખતા, બાની બકરી નથી રાખતા, તો દેશી ખાતર એટલે કે ઓર્ગેનિક કાર્બનનો સ્ત્રોત કેવી રીતે ઉત્પન્ન થાય? હવે જો તમે ભેંસો રાખતા હોય, ગાય રાખતા હોય, તો આપણે દેશી સાણ ભેગું થાય છે ને આપણે વાડીમાં નાખતા હોય, એ પાંચ સાત મહિના આઠ મહિના કામ આપતું હોય છે. પરંતુ હવે આપણે રાખતા જ નથી. દૂધ બધાને ખાવું છે તાજું અને એ તમને કોઈ ભેળસેળ વગરનું, પરંતુ આપણે રાખતા તો નથી જ ભેંસ, તો ઓર્ગેનિક કાર્બન કેવી રીતે મળી શકે? તો આપણે સેન્દ્રિય ખાતર નાખતા હોય તો વીઘે તમે બે થી ત્રણ થેલી આપો, એડીનો ખોળ કે લીંબોળીનો ખોળ હોય તમે વીઘે દોઢ બે થેલી લખીએ તંતર આપો તો પણ એમાં ફાયદો થાય. જો આ ન કરવું હોય અથવા તો ન મળતું હોય તો ઓર્ગેનિક કાર્બન તમારે આપવો જરૂરી છે. કોઈ પણ પાકની માલિપા જે પડામાં બે ત્રણ વર્ષ પહેલા જીરું થયું હોય અને ઓણની સાલ કરવાનું હોય તો પણ ઓર્ગેનિક કાર્બનની જરૂરિયાત રહેતી હોય છે. અને ગઈ સાલ જીરું કર્યું હોય, જીરું હોય ગમે કર્યું હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, રાઈ હોય, જે કાંઈ તમારે કરવાનું હોય એમાં ઓર્ગેનિક કાર્બનની જરૂરિયાત પડે અને દર વખતે આપવું પડે. તો હવે એ કેવી રીતે આવશે કે ભાઈ ઓર્ગેનિક કાર્બનનો સ્ત્રોત અત્યારે સુપીક સોઇલ છે. શું છે? બરોબર, સિગ્માનું સુપીક સોઇલ છે, બરોબર. એમાં ઓર્ગેનિક કાર્બન તો આવશે જ તે ચૌદ ટકા, સાથે સાથે એનપીકે એટલે કે ડીપી, યુરિયા અને પોટાશના પણ ન્યુટ્રિશન આવશે એની અંદર વન પોઈન્ટ ટુ એટલે કે દોઢ, શું કે દોઢ ટકાથી નીચે, પરંતુ સતત જમીનમાં ઈ રહે, બરોબર છે. પછી તમારે જમીનનું પીએચ મેન્ટેન થઈ જશે. તમારી જમીન ખારી હોય, મોળી હોય, ભાંભળી હોય, પાણી તમારું પીવા રેખું ન હોય, અડદની ડાળ ન બનતી હોય, સાય જો ફાટી જતી હોય, એવા તમારા પાણીની માલિપા પણ તમારે જીરું હોય કે કોઈ પણ પાક કરવાનો, પરંતુ ખાસ એ યાદ રાખવાનું કે જીરું તમારે વાવી અને પછી તમારે સુપીક સોઇલ એને પાણી હારે પાઈ દેવાનું છે, બરોબર. અથવા તો તમારે બીજા પાણી તમે પાવ તો પણ આ હાલ છે. એક એકરે એક લીટર પાવાનું છે. ચાલીસ ગુઠા જમીનની માલિપા, કેટલી? ચાલીસ ગુઠા જમીનની માલિપા એક લીટર પાઈ દેવાનું છે. સો ગુઠા જમીન એટલે કે એક હેક્ટર જમીન થાય. કેટલી? એક હેક્ટર જમીન થાય. ચાલીસ ગુઠા જમીન એટલે એક એકર થાય. એમાં ચાલીસ ગુઠામાં તમારા એક લીટર પાઈ દેવાનું છે. એટલે એમાં ઓર્ગેનિક કાર્બન મળી જશે, plus zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેરીબ્લેડમ, આવા મલ્ટી માઇક્રોન્યુટ્રન્ટ્સ, મિનરલ્સ ખાવાનો ખોરાક એને મળી રહે, બરોબર. હવે તમે માનો કે વર્ષમાં આપણે બે થી ત્રણ પાક લેતા જ હોઈએ, આપણે પાણી હોય તો ત્રણ ઝીકી દેતા હોય, નકર બે તો આપણે ફરજિયાત પાક લેતા હોય છે. હવે જમીનમાંથી આપણે બધું લઈ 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 કરી છે તો જમીનને આપણે આપવું પણ પડે છે, બરાબર. જેથી કરીને રાસાયણિક ખાતરનો ઉપયોગ થોડો ઓછો કરવો અને ન્યુટ્રિશન એટલે કે એનો ખોરાક જે મળતો હોય ને એ ખોરાક એને વધારે પડતો જરૂરી છે. હવે આપણે માનો કે માંદા પડ્યા હોય તો આપણે ટીકડા ખાતા હોય, બરોબર છે. માંદા પડ્યા હોય આપણે ટીકડા ખાતા હોય, પણ હું કેમ ટીકડા ખાવા પડે?
કે આપણી બીમારી છે ફટાફટ જતી રહે અને આપણે હાજા નરવા થઈ જાય. તો આપણે શું કરીએ કે આપણા પાકને હારો કરવા હાટું થઈને વધારે પડતું ડીઈપી છે, વધારે પડતું યુરિયા છે, વધારે પડતું વીસ વીસ જીરો તેર છે, વધારે પડતું નર્મદા ફોસ છે, આવા ખાતરો વધારે આપણે આપતા હોય. શું કામ? ઉત્પાદન લેવાની ગણતરી સાથે. પરંતુ આ તમારે ખાતર છે ને એ એક પ્રકારનું રાસાયણિક કેમિકલ આવે, આની જરૂરિયાત તો છે જ, પણ ઓછી જરૂરિયાત છે અને વધારે પડતું આપણે દેવા માંડ્યા છીએ એ ન કરવું પડે. એટલા માટે આપણે તમારે એને સુપીક સોઇલ વાપરવું પડે, જેથી કરીને તમને એમાં ખાવાનો ખોરાક એ મળી રહે, ડીઈપી યુરિયા અને પોટાશ એ પણ એમાં મળી રહે. ડીઈપી એટલે શું કે ભાઈ ડાય એમોનિયમ ફોસ્ફેટ અને યુરિયા. હવે અઢાર છેતાલીસ છેતાલીસ ટકા ડીએપી આવે અને અઢાર ટકા યુરિયા આવે. ઘણા એમ કે ભાઈ મેં તો વીસ વીસ જીરો તેર નાખ્યું છે, તો વીસ વીસ જીરો તેર એટલે હું વીસ ટકા ડીએપી, વીસ ટકા પોટાશ ને તેર ટકા ગંધક સલ્ફર એમાં આવે. ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય ભાઈ મેં તો ભાઈ કે નર્મદા ફોસ વાપર્યું છે, ડીએપી ક્યાં વાપર્યું છે? નર્મદા તમે ફોસ વાપર્યું છે તો વીસ ટકા ડીએપી આવશે, વીસ ટકા યુરિયા આવશે. ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ મેં તો બાર બત્રી હોળ વાપર્યું છે, ડીએપી ક્યાં વાપર્યું છે? તો બાર બત્રી હોળમાં તમારે બાર ટકામાં નાઇટ્રોજન આવે છે, બત્રીસ ટકા એમાં ડીએપી આવે છે અને સોળ ટકા એમાં પોટાશ આવે છે. બરાબર છે? તો એક પ્રકારનું તો ડીએપી થઈ ગયું ને, ભલે તમે ડીએપી ન વાપરો, પરંતુ આ બધા વાપરવાની જે ગુણવત્તા છે એ સારી છે, પરંતુ એને ઓછું વાપરવું જોઈએ, એના પ્રમાણમાં વાપરવું જોઈએ, જેથી કરીને આપણે ઉત્પાદનની લાલચમાં અથવા તો ઘેલછામાં આપણે એને ડબલ વાપરતા થાય છે. અને એમાં યુરિયા તમને કોઈ બસો બસો સિત્તેરની થેલી તે તમે કોઈ જેમ દબડાવે એમ તમને કોઈ વધારે વધારે આપણે આપતા જઈએ છીએ, પરંતુ એની જરૂરિયાત છે ઓછી છે, આપણે અતિશય વધારે પડતું આપણે આપવા મળ્યા છીએ, એને હિસાબે આપણે આ પ્રોબ્લેમ થાય છે. એટલે જે પડામાં તમે જીરું કર્યું હોય એ જ પડામાં તમતાર તમે જીરું કરી શકો છો, પરંતુ મેં તમને કીધું એમ એ તમે જીરુંનું biyaran છાંટી ગયો અને પાણી પાવ ત્યારે તમારે સુપીક સોઇલ છે એક એકરે લીટર પાઈ દેવાનું છે. એટલે તમારી જમીનમાં રહેલા જે કાંઈ બીજા નકામા તત્વો છે ને એ બધું ઓગાળી અને તમને કહું છોડને આપી દેશે, એટલે છોડ સીધું એક તાકાતમાં આવી જશે. પછી નકરું એની અંદર ઓર્ગેનિક કાર્બન જનરેટ થઈ જશે અને ઓર્ગેનિક કાર્બન થાય એટલે અળસિયાને ખાવા માટે ઓર્ગેનિક કાર્બનની જરૂરિયાત પડે. અળસિયા આપણી જમીનમાં છે જ તે, પણ એને ખાવું જ છે, ખાય હું દેશી ખાતર તો નાખતા નથી, ન કરું રાસાયણિક ખાતર જ આપણે આપીએ છીએ. યુરિયા છે, એમોનિયમ છે, મેગ્નેશિયમ છે, ડીએપી છે, બાર બત્રી હોળ છે, પોટાશ છે, આ બધું એક પ્રકારનું રાસાયણિક કેમિકલ તત્વો છે. હવે ઈ કાંઈ અળસિયા ખાય નહીં એટલું બધું, પરંતુ એની સાથે જે મિત્ર કીટકો હોય છે બેક્ટેરિયા, એ બેક્ટેરિયા ધીમે ધીમે તમારું ખાતર ખાતા હોય છે, પણ એને જ એક સમયે એને પચાવવા માટે એને ઓર્ગેનિક કાર્બનની જરૂરિયાત પડે છે. હવે ઓર્ગેનિક કાર્બન આપણી પાસે ન હોય તો શું થાય? આ તમે તમે એને પાઈ દો અને ઓર્ગેનિક કાર્બન એને મળી જાય, એટલે કે એને પચાવવા માટેની શક્તિ પણ મળી ગઈ અને વળી પાછું તમે જે કાંઈ ખાતર આપ્યું છે બેક્ટેરિયા ખાઈ જશે અને આપણી જમીનની માલિપા કેમિકલ ઓછું કરી નાખશે, બરાબર છે. હવે વાત કરીએ બિયારણની, તો કયું biyaran કરવું જોઈએ? ચાર પાંચ કંપનીના નહીં પણ પાંચ સાત કંપનીના એવા સારા સારા બિયારણો આવે છે. માનો કે સાગર લક્ષ્મીનું છે, અક્ષય સીડનું છે, અવનીનું સારું આવે છે, બરાબર. એવી ઘણી બધી સારી સારી કંપનીઓ છે કે ભાઈ બોમ્બે સુપર છે, બરાબર. પછી આપણે નિધિનું આવે છે, અવનીનું છે. પરંતુ ગયા વર્ષે અમે એક નવી વેરાયટી માર્કેટમાં આપી હતી, સી પાંચસો પંચાવન કંપનીએ આપી હતી, બરોબર. અને કંપનીએ ઘણા ઠેકાણે ફ્રી ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા અને એ પણ એક એક એકરના ડેમોન્સ્ટ્રેશન બનાવ્યા હતા. સાગર લક્ષ્મી કંપનીએ સી પાંચસો પંચાવન ટ્રીટેડ જીરું આવે છે એનું, બરાબર. હવે નવો બેનિફિટ આપણે સાહેબને પૂછ્યું હતું કે આનો હું નવો બેનિફિટ મળે, તો ખાસ ખેડૂત મિત્રો સાંભળજો, નવો બેનિફિટ એનો એ હતો કે જે આપણે શરૂઆતમાં જીરું ઉગીને વયું જાય છે અને જામુડિયા કલરનું થઈ જાય છે ને, ઓલામાં તમારે જનરલી હો છોડવામાંથી એસી છોડવા થઈ ગયા હોય, જ્યારે આમાં તમારે હો છોડવામાંથી ફક્ત દસ કે પંદર જ છોડવા થાય એવા જામુડિયા કલરના, એટલી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે એટલું તાકાતવર બી એને બનાવેલું છે, બરાબર છે. કારણ કે જો બી સારું હોય તો તમને જર્મિનેશન સારું મળે, જર્મિનેશન સારું હોય, બરાબર છે, તો તમને એમાં છોડવાનો વિકાસ સારો થાય, છોડવાનો વિકાસ સારો થયો હોય અને છોડવો ટકી રહ્યો હોય રોગ પ્રતિકારક શક્તિ સામે, તો તમને એમાં ઉત્પાદન સારું આવે, બરાબર છે. હાલો નથી કહેતા જેસલ જખરા અને જેની માં હોથલ પદમણી હોય, કુલવીણ માણું હોય, બરોબર છે. એવી જ રીતે આપણને આવડતું નથી, પણ એવી જ રીતે જો જમીન સારી હોય, biyaran સારું હોય તો ઉત્પાદન આપણને સારું જ મળે સો ટકા, બરાબર છે. બીજો શું ફાયદો હતો એમાં કે જર્મિનેશન એમાં ફટાક દઈને આવતું હતું, એક હારે આવતું હતું, બધું એક હારે ઉગી જતું હતું, એ વધારાનો ફાયદો હતો. ત્રીજો શું ફાયદો હતો કે જે ઓલો કાળિયો રાક્ષસ આવે છે ને રાવણ, બરાબર છે, આપણું જીરું હારામાં હારું હોય, પછી કાળિયો આવવા મળે અને એના ટાલા પડવા માંડે અને પછી નાથી બધું જીરું તમને કહું આપણા હાથમાંથી વયું જાય અને જેમ ઝાકળ પડે અને જેમ તમને કહું અ કાળિયો આવેલો હોય એમ વધારે પડતો વકરતો જાય, તો એની સામે ઓલા જે છોડવા હો છોડવા ખરાબ છા હોય અધર, બરાબર છે, તો સી પાંચસો પંચાવન ટ્રીટેડ જીરોની માલિપા વધારાનો ફાયદો હતો એ કે ઓલામાં હો છોડવા જાવ ને તો આમાં તમારે દસ બાર ટકા કે પંદર છોડવા જ ખાલી બગડે, આટલી તાકાત એમાં ધરાવે છે. કારણ કે સી પાંચસો પંચાવન એક ટ્રીટેડ તો છે જ તે, પરંતુ બિયારણની તાકાત જ એવી છે, બરાબર છે, કે જોરદાર છે. અને જે જે ખેડૂત મિત્રોએ આપેલું છે એમને તો અત્યારે એડવાન્સ બુકિંગ કરાવી દીધેલું છે મારી પાસે. એટલે માટે હું કહું છું કે તમારા નજીકના વિસ્તારની માલિપા, જો તમારા નજીકના વિસ્તારની માલિપા કોઈ ડિસ્ટ્રીબ્યુટર હોય સી પાંચસો પંચાવન જીરુનો, બરાબર છે, તો ત્યાં નજીકમાં લખાવી દેજો. ભલે અત્યારે કંપની કોઈ એક રૂપિયો લેતી નથી ડીલરો કે ભાઈ તમે પચાસ રૂપિયા સો રૂપિયા કિલો બુકિંગ કરાવી દો, ખાલી લખાવી દેવાનું છે. એનું જીરું લગભગ લગભગ નવરાત્રીના બીજા કે ત્રીજા નોરતે આવી જશે અને વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારમાંથી લઈ લેવાનું, કારણ કે એ લાગત મળતું નથી. તમારે વાર હોય કપા કાઢીને કરવાનું હોય અને મહિના દિવસની વાર હોય, બરાબર છે, કે મારે જીરું કરવાનું છે તો પણ લઈને તમારે મૂકી રાખવાનું. મગફળી કાઢીને તમારે કરવાનું હોય તો પણ તમારે એ મૂકી રાખવાનું છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા અમારે કપાસ છેલ્લા જે વરસાદ બહુ છે ને એમાં બગડી ગયા છે, તો અમારે જીરું એડવાન્સ કરવું હોય તો કેવી રીતે કરવું જોઈએ? એડવાન્સમાં તો શું છે કે ભાઈ આપણે નવરાત્રી પછી શરદ પૂનમ પછી આપણે જીરાનું વાવેતર કરતા હોઈએ છીએ, બરાબર છે, કે ભાઈ એડવાન્સમાં થઈ ગયું. નકર જનરલી આપણે દિવાળીથી અથવા તો દેવ દિવાળી પછી આપણે જીરાનું વાવેતર કરવાનો સમયગાળો નક્કી કરેલો હોય છે કે ભાઈ નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાથી એટલે કે કારતક મહિનાથી તમારે ઝીકમ ઝીક બોલાવવાની તમ તારે, બરાબર છે, વાવેતર માટે. પણ જે ખેડૂત મિત્રોને દસ પંદર દિવસ એડવાન્સ કરવું હોય તો ખાસ ખેડૂત મિત્રો બે ચાર વસ્તુનું ધ્યાન રાખજો કે ભાઈ વરસાદની આગાહી આપેલી હોય તો કરતા નહીં, વરસાદની આગાહી આપેલી હોય તો કરતા નહીં, બરાબર છે. બીજું કે ભાઈ તમારી જમીન તૈયાર થઈ ગઈ હોય તો આટલું બધું પણ એડવાન્સ ન કરો કે પછી વાહેથી આપણને એમાં ગરમી કે ઠંડીના હિસાબે વધારે પડતો પ્રોબ્લેમ ફાલમાં કે જર્મિનેશનમાં થાય. એનો એક ટાઈમ એવો છે કે એ ટાઈમની માલિપા તમે કરો કે ભાઈ તમારી પાસે પચાસ વીઘા અત્યારે જમીન છે તો તમે દસ કે પંદર વીઘામાં તમે એડવાન્સમાં વાવેતર કરો. કેટલું? દસ કે પંદર વીઘામાં, લાંબુ તમતારે નહીં. પછી તમે આને શરદ પૂનમ પછી વાવેતર કરી શકો છો, બરાબર છે. જે ખેડૂત મિત્રોએ જીરાના બુકિંગ કરેલા છે, બરાબર, એ બુકિંગ કરાવેલા ખેડૂત મિત્રોના પણ આપણે નામ બોલી જાય, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આપણું બુકિંગ થઈ ગયેલું છે ને, બરોબર, એ એમાં નામ આવી ગયેલા છે. પણ એ નામ આપણે આવતા વિડીયોની માલિપા બોલીશું, કારણ કે આમ તો આ વીડિયો બહુ લાંબો થઈ ગયો છે અને જીરુની માહિતી હજી આપણે પૂરી થઈ નથી મારા વાપરિયા, એટલે આપણા વિડીયોની માલિપા જોડાયેલા રહો. આપણો વીડિયો વળી પાછો તમને કોઈ બીજો વીડિયો ભાગ બે નંબર આવશે, એમાં આપણે બધી માહિતી આપીશું. આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને આપણે અત્યારે એક લાખ અને ત્રીસ હજાર પ્લસ ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચુક્યા છે અને તમે પણ જોડાઈ જાઓ અને ખેતીમાં આપણે ઉત્પાદનની નવી ક્રાંતિ લાવવાની છે, બરોબર છે. ભલે ઓર્ગેનિક કરવાનું થાય, ભલે કેમિકલ રાસાયણિક ખેતી કરવાની થાય, પણ આપણી ઓળખાણ ઉત્પાદનથી છે. તમે સો રૂપિયાના રીંગણા લીધા હોય તો કોઈ એમ ના પૂછો કે ઓર્ગેનિક છે કે કેમિકલ વાળા છે, પણ જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક રીંગણા આપ્યા હોય માર્કેટમાં એને કોઈ નથી પૂછતું કે આ ઓર્ગેનિક રીંગણા છે ને તો બસો રૂપિયાના કિલો જાય, એ તો બધા હરખા જ ભાવ આપે છે. એટલા માટે આપણી ઓળખાણ છે ને એ ફક્ત ને ફક્ત ઉત્પાદનથી છે. અને મારું એવું માનવું છે કે ખેડૂતના ઘરે જયારે ઉત્પાદન આવશે ને ત્યારે જ એની પાસે બે પૈસા હાથમાં આવશે. બાકી ભાવમાં તો ભાઈ ઉપર વાળો છે, કોને ક્યારે કેટલું દેવું, બરોબર છે, એ મારી અને તમારે હવની સંભાળ રાખવા વાળો ઉપર વાળો છે. નવો વિડીયો આપણે ભાગ બે નંબર નો આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.